તો આજે આપણે વરસાદ બંધ થઈ ગયો છે ને મસ્ત તડકો કાઢ્યો છે. જોઈ લો મગફળી. તો બનાસકાંઠામાં તો વરસાદ ખૂબ પડ્યો છે, પણ આપણે નથી. આ તો ઊભા અમારું વાસી લઈને હેડ્યા હતા ને તણાઈ ગયા હતા, ઝાડ પડી ગયો.
1000 રૂપિયા આલું.
જીઓ.
જૂનો.
ક્યાં છે પૈસા? પેલા પૈસા શું ફોન?
તાર હતાઈ જઈ પેલો.
એ તો કોમ્બો ઉડી ગયેલો.
હે?
કોમ્બો નહીં.
તું કે નખાવાનો આવે ને?
આવે, પણ એ તો પેલા દીકુડાને જોવે છે ફોન.
ચાલુ કરાવે છે?
હમ.
તો બરાબર, નખાવ.
છે હેડ્યા હોશી લઈને.
એન ચેર તો અમદાવાદ ફીટ ના લાવ્યા રે ફોન.
કયો?
અરમી ગયો.
એ તો બીજો, એ તો અદલ બદલ કર્યો.
બીજો નહીં હટે એમ? ના ના, આ તો તમે ના ખાવ તો ના ખાવ તેમાં હું અને તને 1000 રૂપિયા વાપરવા આવે એ મારે 2-3 હજારમાં ના પડે.
દીકુડાને જોવે છે ફોન.
તો રાખ.
તો આપણે હોશી લઈને બેઠા છો, શીલા કાપવા છે. પાછળ પાણી જો ભરેલું છે, ફૂલ તળાવ ઘોડ. તો આપણે હવે શીલા કાપીશું. અહીંયા લેબડામાં જોઈએ હોય તો. આ બાજુ તો જો પાણી ભરેલું બહુ જ છે. બ્લોગમાં બન્યા રહેજો. આપણે આ ક્ષેત્રમાં જવાની કુડભી નીકળી જાય ખેતરમાં. આ છે આપણી મગફળી, જોઈ લો. તો આપણે લેબડા ઉપર ચડી ગયા છે, મસ્ત બેઠા છે લેબડા ઉપર. પવન પણ આવે છે મસ્ત ઠંડો ઠંડો. તો આ બાજુ મગફળી છે, જોઈ લો. પેલી બાજુ નેદી છે મગફળી, આગળ દૂર દેખાય છે. તો આપણે લેબડા ઉપર મસ્ત બેઠા છીએ. આ બાજુ આપણું ખેતર આવી ગયું. આ મગફળી આપણી, પેલી બાજુ ચેટો વાટે છે. મસ્ત લોકેશન, પવન પણ મસ્ત આવી રહ્યો છે. જુઓ, આ ઠંડો ઠંડો.
આપણે જો છીલા કાપી લાયા હોય બધા ખેતરમાં નાખ્યા છે, જોઈ લો. બધી ભેંસો ખેતરમાં બધી દીધી છે, ચાર ખોય છે, જોઈ લો. તો મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.